દિલ્હીની હવાને શુદ્ધ કરવા માટે, પ્રદૂષણ નિયંત્રણ કરવા માટે સરકારે એક મોટો નિર્ણય લીધો છે કે દિલ્હીમાં સરકારે ઇલેક્ટ્રિક વાહનમાં નીતિ બે પોઈન્ટ ટુના ડ્રાફ્ટ બહાર પાડ્યો છે કે હેઠળ રાજધાનીમાં જે રસ્તાના પરથી પેટ્રોલ, ડીઝલ અને સીએનજી વાહનો દૂર કરવા માટે તૈયાર શરૂ કર્યું. તેમાંથી નીતિને સ્પષ્ટ કરવામાં આવે છે કે ભવિષ્યમાં પેટ્રોલ બાઇક, સ્કૂટી વેચવામાં આવશે નહીં કે સીએનજી ઓટો રિઝર્વ સ્ટેશનમાંથી કરવામાં આવશે નહીં. અને આનાથી થયું કે દિલ્હીમાં રસ્તો પર ફક્ત ઇલેક્ટ્રિક વાહનો જ જોવા મળશે અને આ નીતિ માત્ર પર્યાવરણ માટે જ મહત્વપૂર્ણ નથી, પરંતુ શહેરની ટ્રાફિક વ્યવસ્થા, લોકોના આનંદ મોટો ફેરફાર લાગશે. અને આ નીતિમાં ઉદ્દેશ્ય દિલ્હીમાં સો ટકા ઇલેક્ટ્રિક મોબિલિટી સિટી બનાવવામાં આવશે, જે સો મહત્વ ટકા જે દસ ટકા મુદ્દાઓ દ્વારા સરળતા ભાષા સમજી શકે નીતિ છે, એમાંથી અસર થઈ છે એમ તે અમલ કરવામાં આવશે. જે જે સીએનજી ઓટો પર પ્રતિબંધ શરૂ કરવામાં આવશે. પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દિલ્હીમાં નવા સીએનજી ઓટો બંધ કરવામાં આવશે, જે ફક્ત ઇલેક્ટ્રિક ઓટો માટે પરમિટ જોવા જોવા મળશે અને જેમાંથી આવેલા જે દૂર કરવામાં આવેલ છે, ઈવી રૂપાંતરિત કરવામાં આવેલ છે. પેટ્રોલ ડીઝલમાંથી જે ડિજિટલ કરવામાં આવેલ વાહન સરકાર દ્વારા કરવામાં આવેલ, જેમાંથી આ કરવામાં આવેલ છે. પેટ્રોલ ડીઝલથી સીએનજી ટુ વ્હીલ કરવામાં આવેલ છે. વેચાણ બંધ કરવામાં પ્રસ્તાવ પ્રસ્તાવો છે, જેમાંથી આ જે નવું ટુ વ્હીલમાં ખરીદવા માંગતા હોય તો ફક્ત ઇલેક્ટ્રિક હોઈ શકે છે. ત્રણ પૈડાવાળા કંગાઓમાં હોવાના કારણે ઇલેક્ટ્રિક રહેશે અને લોજિકમાંથી કોર્સમાંથી કંપની દ્વારા ઉપયોગ કરવામાં લેવાતા થ્રી વ્હીલમાં કંગામાં વાહનમાં પણ કડક પગલાં લેવામાં આવે છે. જે પંદર ઓગસ્ટ બે હજાર પચીસ કોઈ પણ ડીઝલ, પેટ્રોલ કે સીએનજી માળવામાં આવતા વાહનો નોંધણી થઈ શકે છે. કચરાઓનો એક પરતા માટે વાહનો સંપૂર્ણ રીતે ઇલેક્ટ્રિક હશે.